વડોદરાના વંચિત બાળકો સાથે આંતરરાષ્ટ્રીય બાળ દિવસની ઉજવણી. વોલિયન્ટરી યુથ ઓર્ગનાઈઝેશન ફોર મોટિવેશન VYOM, જે બાળકોના કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત એનજીઓ છે, તેણે બાર એનજીઓના બાળકો સાથે આંતરરાષ્ટ્રીય બાળ દિવસની ઉજવણી કરી. આ ખાસ બાળકો માટે આનંદ, હાસ્ય અને અવિસ્મરણીય યાદોથી ભરેલો દિવસ બનાવવાનો ઉદ્દેશ્ય તેના શીર્ષક "મુસ્કુરાહટ" પ્રમાણે સાચું છે. આનંદથી ભરેલી પ્રવૃત્તિઓ, આર્ટ ક્રાફ્ટ, ગિફ્ટ્સ, ઝુમ્બાથી ભરેલો દિવસ જેવા કોર્પોરેટ્સ દ્વારા ઊભા કરવામાં આવેલા સ્ટોલ્સે બાળકોને એક મિનિટની રમતોમાં તેમની કુશળતાને અન્વેષણ કરવાની તક આપી. ઉજવણીમાં તમામ ઉંમરના બાળકોનું ધ્યાન આકર્ષિત કરવા માટે રચાયેલ પ્રવૃત્તિઓની વિશાળ શ્રેણી હતી. ઉજવણીમાં બાળ અધિકારો, સલામત સ્પર્શ, આરોગ્ય જાગૃતિ અને સુખાકારી પર શૈક્ષણિક અને જાગૃતિ સત્રોનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. આ સત્રો તેમને યોગ્ય પસંદગી કરવામાં અને સ્વસ્થ જીવન જીવવામાં મદદ કરશે. સ્વાદિષ્ટ નાસ્તો, ખોરાક અને આઈસ્ક્રીમ તેમની ખુશીમાં સ્વાદ ઉમેરે છે. બાળકોને કંપાસ, પિગી બોક્સ, સ્માઇલી બોલ, સૂકો નાસ્તો, રંગો, ચિત્ર પુસ્તકો, શૈક્ષણિક કીટ જેવી વસ્તુઓથી ભરેલી ગુડીઝ બેગ આપવામાં આવી હતી.